વઢિયાર યુવા સેવા સમિતિ આયોજિત રણમધ્યે સેવા કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવેલ ચાર ચાર બે હજાર પચીસના શુક્રવારના રોજ વીરવચરાજ બેટ નજીક વીરવચરાજના દર્શન કરવા જતા શ્રદ્ધાળુઓ માટે વઢિયાર પંથકનું આસ્થાનું કેન્દ્ર વીરવચરાજ ધામ ખાતે ચાલતા પંદર દિવસના મેળાની અંદર હજારોની સંખ્યાની અંદર વીરવચરાજે પગપાળા અને વાહન મારફતે દર્શન કરવા જતા હોય છે ત્યારે ચૈત્ર સુદ એકમથી પૂનમ સુધી પંદર દિવસ લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો વીરવચરાજના દર્શન કરવા જતા હોય છે દર્શન કરવા જતા શ્રદ્ધાળુઓને રણની અંદર સગવડતા મળી રહે કોઈપણ જાતની તકલીફ ન પડે તેના માટે વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા સરસ મજાના કેમ્પનું આયોજન કર્યું હતું તેનું આજ રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું આવ્યો વીરવચ રાજ જતા શ્રદ્ધાળુઓ માટે જેમાં ઉદઘાટનની અંદર મુખ્ય મહેમાન તરીકે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર પિતા બાબુજી ઠાકોર અને આરોગ્ય સમિતિના ચેરમેન અને સમી તાલુકા પંચાયતના પ્રમુખ જિલ્લા પંચાયતના સદસ્ય બાબુજી ઠાકોર ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો અને ફોરેસ્ટ ઓફિસર સિંધવ સાહેબ ભીખાભાઈ કિશન મોરચા પ્રમુખ તેમજ અમરતભાઈ ચૌધરી તેમજ જીલુજી ઠાકોર તારानगर ના સરપંચ તેમજ પોપટજી ઠાકોર તેમજ રાજુભાઈ ચાવડા સમી માર્કેટયાર્ડ ના ચેરમેન સમી તાલુકા પંચાયત ના પ્રમુખ વઢિયાર યુવા સમિતિ ના હોદ્દેદારો વાછડા દાદા અને દર્શન કરવા જતા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ લોકો ની સેવા માટે કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો વાછડા દાદા ના દર્શન કરવા જતા ભાવિક ભક્તો માટે વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા રહેવાની વ્યવસ્થા રોગ્યની વ્યવસ્થા જમવાની વ્યવસ્થા ચા પાણી નાસ્તો અને અન્ય

પરંતુ સરસ મજાનો કેમ્પ તમામ સગવડો સાથે સેવાકીય પ્રવૃત્તિ કરતા વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો તેનું આજ રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં રાજકીય અગ્રણીઓ સાધુ સંતો અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો સેવા કેમ્પનું સ્થળ વીરવછરાજ બેટથી દસ કિલોમીટર આડેસર તારાનગર કોડધા ત્રણેય રસ્તા એક થાય ત્યાં ત્રણેય બાજુના શ્રદ્ધાળુઓને સેવાનો લાભ મળે તે જગ્યાએ સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે વાછડા દાદા વીરવચરાજના દર્શન કરવા જતા લોકોને અવશ્ય સેવાનો લાભ લેવા માટે વઢિયાર યુવા સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું છે રિપોર્ટર વસંત કડિયા પાટણ ડાબી જગદીશ વેપર બદલી જિલ્લા પંચાયત પાટણ આરોગ્ય સમિતિ ચેરમેન આજે વઢિયાર યુવા સમિતિ દ્વારા વસરાજ દાદાના સાનિધ્યમાં ત્રણ મધ્યે એક સારા એવા સેવા કેમ્પનું આયોજન થઈ રહ્યું છે એમાં સર્વે યુવાનો અને સર્વે વડીલોનો ખૂબ સાથ સહકાર મળે અને પદયાત્રીઓ ભરપૂર પ્રમાણમાં આ કેમ્પનો લાભ લે અને આ સેવા કેમ્પના આયોજકોને સેવાનો મોકો આપે અને આપણે સૌ યુવાનો સાથે મળી સાથ સહકાર આપી અને કેમ્પને સારી રીતે લોકોને સેવા મળી રહે એ પ્રકારે વ્યવસ્થા થાય એમાં મદદરૂપ થઈએ આ સાથે સર્વે ભાવિત ભક્તોને જે પેદલ આવી રહ્યા છે વાહન લઈને આવી રહ્યા છે એમની યાત્રા સુખરૂપ નીવડે એવી મારી કબિલા છે કેવી કેવી પ્રકારની સેવાઓ અહીંયા સેવાઓમાં લોકોને પાણી લીંબુ શરબત નાસ્તા જમવાનું એમના માટે મારી લોકો બીમાર પડ્યું હોય તો એના માટે દવાઓ બાઇકોની અંદર ગાડીઓની અંદર કોઈ પંચર પડ્યા હોય તો એના માટેની વ્યવસ્થાઓ ટૂંકમાં કહેવાનો મતલબ કે રણમાં આવ્યા પછી એમને જે કંઈ મુશ્કેલીઓ પડી રહી છે એ બધી જ મુશ્કેલીઓમાં આ યુવાનો સાથે મળી અને એ લોકોને ઉપયોગી થઈ શકે છે એટલે સારી રીતે સેવા બજવી રહે છે બધા આ જે સેવા કેમ્પ નું ઉદઘાટન રણની અંદર ઘણી જગ્યાએ લોકો કેમ્પ કરે છે કેમ્પ હોય છે પણ રણમાં કેમ્પ કરવો એટલે શું એક તો રણની અંદર આવા ઉનાળાના ધોમતકતા તાપની અંદર વીર વસરાજ દાદા પ્રત્યેની શ્રદ્ધાથી સમગ્ર ગુજરાતમાંથી લોકો પગે ચાલીને આવતા હોય બહુ વિકટ પરિસ્થિતિમાં આવતા હોય ત્યારે એ લોકોની સેવા માટે ખડે પગે રાત દિવસ સેવા કરતા સૌ યુવાન મિત્રો આ કેમ્પના માધ્યમથી સેવા કરી રહ્યા છે એમનો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ આભાર પણ માનું છું કેમ્પના આયોજકો ક્યાંના છે અને કોણ કોણ છે ખાસ કરીને આ સમી તાલુકાની અને સંકેશ્વર તાલુકાની બોર્ડર ઉપર આવેલો વિસ્તાર છે આ બંને તાલુકાના યુવાનો અને પત્રકાર એવા અમારા પ્રકાશભાઈ અને સાથે એમની આજુબાજુના ગામની ટીમો અને આ બધા યુવાનો સાથે મળીને સેવાનું કામ કરી રહ્યા છે આપ સાહેબ જિલ્લા છો રણની અંદર કેમ્પનું ઉદ્ઘાટન ઉદઘાટન કરવા આવ્યા છો અને એક આસ્થાનું કેન્દ્ર લાખો લોકો આ દર્શન કરવા જાય છે પણ રોડની સુવિધા નથી એ બાબત રોડ માટેની માગણી વર્ષો જૂની છે પણ અહીંયા આ ગુડખર અભયારણ્ય છે અને સેન્ચુરી એટલે એના કારણે કેટલાક પ્રશ્નો એના નિયમોને બધું નડતું હોય છે પણ એ નિયમોમાંથી પણ કઈ રીતે રસ્તો થાય તો અમારા હમણાં વડીલ એવા ભાઈ બાબુજી ઠાકોરને આ બધા ચર્ચા કરી તો એમણે એવું કહ્યું કે કમસે કમ વાડીલાલ ડેમ જે છે આ રણની બોર્ડર સુધીનું ત્યાં સુધી રસ્તાની વ્યવસ્થા થઈ શકે એવી જોગવાઈ છે તો મ્બી વાત કરી કે આવો આપણે સાથે મળી અને સીએમ સુધી રજૂઆત કરીએ અને આગળ પણ જો શક્ય હોય રસ્તો બની શકતો હોય તો મેં એના માટે પ્રયત્ન અને રણમાં વ્યવસ્થા થાય તો રણનો પણ વિકાસ થઈ શકે નરેન્દ્રભાઈ મોદીની દ્રષ્ટિ હતી કે રણોત્સવ એના કારણે એમને અહીંયા વાડીલાલ ડેમ માટે પણ સુવિધા વિકસે ઇકો ટુરિઝમના ભાગરૂપે એના માટે પણ પ્રયત્નો કર્યા છે આ બાજુ ખારા ગોટા બાજુ પણ રણોત્સવ કર્યો હતો અને અત્યારે હાલ કચ્છનું ધોરડો એ પણ વિશ્વનું સૌથી સારું એવું સ્થાન બન્યું છે એટલે એ દ્રષ્ટિમાં જે જરૂરિયાત હશે એ અમે ઉપર સરકારમાં રજૂઆત કરીશું આપ સૌના પણ સૂચનો મળશે તો એ પણ અમે મોકલશું એવી ખાતરી આપીએ વઢિયાર યુવા સમિતિના પ્રમુખ અમૃતભાઈ ચૌધરી તથા પ્રકાશભાઈની ટીમ સર્વે કાર્ય કરતા બહુ સારું સેવાનું કામ કરે છે અને વસાત દાદા જતા શ્રદ્ધાળુને આપવા જવા માટે સેવાનો લાભ લેવા આપ સાહેબની શાહ પાણી અને નાસ્તાની સુવિધા ગોઠવલ છે તો તમામને હું જમવા સાથે બધાને તમામને વિનંતી કરું છું કે સેવાનો લાભ લેવા ડેલિકેટ તરીકે નાની ચંદુર તલાજી ઠાકોર તાલુકા સદસ્ય સમી તાલુકો સમી છ પક્ષમાં ભાજપ